બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગામડાઓમાં જીવાત કાતરાનો કાળો કેર. ખેડૂતો માટે ખરાબ પરિસ્થિતિ. એરંડા જેવા પાક માથે કાતરા પાડતા મોટા પાયે નુકસાન ભીતિ સેવાઈ રહી છે. કાતરા એટલા બધા પડેલા છે કે ખેડૂતોને ખેતરની અંદર એરંડા વીણવા પણ કઈ રીતે જાવા એટલી જીવાત પડેલી છે. જીવાત માણસના શરીરને અડે તો પણ ખંજવાળ આવે છે અને ગજબની જીવાત પડેલ છે. પશુઓ માટે ઘાસચારો વાવેલ છે તેના પણ જીવાત પડતા પણ પશુઓને ઘાસચારો નાખવામાં આવે તો પશુઓ પણ ખૂબ જ બીમાર પડી રહ્યા છે. Good 24 news channel, reporter Prakash Goswami સાથે પ્રતાપજી ઠાકોર, દિયોદર.
હવે એરંડામાં કાતરા પડેલા, રજકામાં કાતરા પડેલા, લીલા ઘાસમાં બધામાં કાતરા પડેલા. હવે પશુપાલન નભાવવું તો અમારે કેવી રીતે નભાવવું? રજકામાં પણ એટલા કાતરા પડેલા છે કે રજકો પણ ખખેરી નાખા તોય છતાં કાતરા આવી જાય છે. ચીકોડીમાં કાતરા પડી ગયેલા છે. ચીકોડીમાં તો એક એક પોતે 1-1 હજાર કાતરો છે અત્યારે હાલની તારીખમાં. એટલી અડાવલ મેલેલી છે કે ઘાસ નખાય એમ નથી. હવે અમારે પશુપાલન નભાવવું તો કેવી રીતે નભાવવું? હવે એ શું કરવું એ જ પ્રશ્ન થઈને પડ્યો છે. તો હવે કુદરતને.